આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની બેઠક હતી મને ફોન આવ્યો ગઈકાલના ઇલેક્ટ્રોનિક મીડિયા અને અખબારના માધ્યમથી સીએમ ઓણ થઈ હતી કે રાજકોટ મહાનગરપાલિકામાં આવતીકાલે સવારે દસ વાગે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક છે

લોકલ લેવલે કાર નું મેન્ટેનન્સ ખૂબ વધી ગયું હોવાથી બે હજાર સોળ માં મ્યુનિસિપલ કમિશનર શ્રી અને તત્કાલીન સ્ટેન્ડિંગ ચેરમેન માટે કાર લેવામાં આવી હતી બે હજાર અઢાર ની સાલમાં મ્યુનિસિપલ કમિશનરે કાર બદલાવી હતી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ની કાર એક કન્ટિન્યુ રાખવામાં આવી હતી જે બે હજાર ચોવીસ એટલે કે આઠ વર્ષ પછી કારમાં એક્સપેન્સ વધુ થઈ રહ્યો છે અને બે લાખ ઉપર કિલોમીટર ચાલ્યા છે એટલે સ્ટેન્ડિંગ કમિટીમાં ઇનોવા હાઈક્રોસ જે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ હાઇબ્રિડ કાર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની આજે દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે ખાસ કરીને જે દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં છે કર્મચારીઓની એમાં અમુક કર્મચારીઓના પગાર વધારવાની વાત છે વર્ગ બે ના કર્મચારીઓનો જે ચોપનસો રૂપિયાનો ગ્રેડ છે અત્યારે એને ચોપનસો ના ગ્રેડમાંથી માંથી છાસઠસો ના ગ્રેડમાં લઈ જવાની દરખાસ્ત હતી પરંતુ સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીની સંકલનમાં સૌ કોર્પોરેટર મિત્રો સાથે ચર્ચા વિમર્શના અંતે હાલ પૂરતી દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવે છે આવતી નિર્ણય કરશું